શનિવારના રોજ પરવાનગી પણ એમની પાસે માગણી કરી છે. એક અરજી અમે લેખિતમાં પ્રાંત અધિકારી તમારા જે નાંદોદના લાગે છે એમને આપી છે. એમણે એ અરજીની ફોરવર્ડ ત્યાં ગરુડેશ્વર મામલતદારને એમને કરી છે. પરવાનગી આપશે તો પણ આપણે કાર્યક્રમો કરવાના છે અને પરવાનગી નહીં પણ આપશે તો પણ આપણે કાર્યક્રમ કરવાનો છે. કરીશું ને બધા? તમારી બધાની શું કહેવાનું? કેમ કે કાર્યક્રમ કરવો જ પડે એવો છે. કેમ કે આજે ઝૂંપડાઓ તોડીને પણ એ લોકોને સંતોષ નથી. આવનારા દિવસોમાં રોડની આજુબાજુ જેટલા પણ ઘરો દેખાય છે તમારા, એ બધા જ ઘરો તોડી નાખશે. કેટલાક લોકો તો મંદિરને પણ હોટલ મોટલ બનાવીને, વાગડિયાની પેલો મંદિર હતો, ગામવાળાનો મંદિર હતો, ખબર છે ને, એ મંદિર પર પણ પણ બહારના લોકો આવીને કબજો જમાવીને બેઠા છે. લશ્કરીઓ વાળાને રાત્રિ રોકાણ માટે, ખાવા માટે, રહેવા માટે ભાડે આપવા લાગ્યા છે. આવનારા દિવસોમાં તમારા ઘરો તૂટશે ત્યાં પણ બધા હોટલો રિસોર્ટો જ બનવાના છે. આજે બાર ખાડી વાળાનો છે તો એમને લડવા દો, આપણે નવા ગામ વાળાએ નથી જવું, આપણે લીંબડી વાળાએ નથી જવું, વાગડિયા વાળાએ નથી જવું, એ તો એમનું છે, એમનું કરશે. અમારો તો ત્યારે એ લોકો કેમ નહીં આવ્યા, એ બધું આપણે ભૂલી જવાનું છે. બધા એક થઈને આની સામે આપણે ઉતરવાનું છે. આપણે કઈ લડાવવા માટે નથી ઉતરવાનું કે આપણે અધિકારીઓને મારવા માટે કે નથી ઉતરવાનું, પણ ન્યાય માટે આપણે શાંતિથી આપણે પ્રદર્શન કરવાનું છે. આપણે હેલીપેડ જે જૂનું ટેકરી પર મંદિર છે એની નીચે જે ગ્રાઉન્ડ છે ત્યાં ભેગા થવાનું નક્કી કર્યું છે. એટલે પરવાનગી મળે છે તો તો બધા આપણે ત્યાં એકઠા થઈ જઈશું. કદાચ પરવાનગી આ લોકો ના આપે તો કદાચ તમારા ઘરે રાતે બે વાગે કે ત્રણ વાગે પોલીસ મૂકે, તમને અટકાવે, ભેગા નહીં થવા દે. અમે આ બાજુ થી આવીએ તો નાકા બનાવે, ફલાણું બનાવે, ઢીકણું બનાવે. પણ આ એકતા બતાવવાનો સમય છે. આમાં તમામ લોકોને મારી વિનંતી છે કે પડતર આપણા ત્રણ ચાર મેઇન પ્રશ્નો છે. પ્રશ્નો તો આજે યાદી બનાવવા બેસીશું તો પાંત્રીસ પચાસ મુદ્દાઓ બહાર આવે એવા છે. બધાની અલગ અલગ રજૂઆતો છે, પણ એ બધી રજૂઆતોની મેઇન રજૂઆતો આપણે જે છે કે ભાઈ અમારા લોકોના જે ઝૂંપડા તોડ્યા છે એ ઝૂંપડાઓ તે જ જગ્યા પર એમના ખર્ચે ફરી બાંધી આપે અને જે સામાન અને જે પણ ઘર વખરી તોડી નાખી છે એનું વળતર આપે. આ એક મુદ્દો છે. બીજું કે જે લોકોની સરદાર પરિયોજનામાં જમીનો સંપાદન થઈ છે એમને સરકારે જે વચનો આપ્યા હતા રોજગારીના, વળતરના, સિંચાઈના પાણીના, એ આજ દિન સુધી સરકારે પાડ્યા નથી. એ લોકો પણ ઘણા આંદોલનો કરે છે. ત્યારે એમના પણ અસરગ્રસ્ત ગામોના પણ આગેવાનો આવ્યા હોય તો એમને પણ વિનંતી કરીશ કે તમામ વસાહતોના લોકો સાથે મીટિંગ કરે અને એ લોકો પણ આવે, એમનો મુદ્દો પણ આપણે આમાં લેવાના છે. આ એક વસ્તુ છે. બીજું કે અમારા વિસ્તારોમાંથી ઘણા લોકોની માંગ એવી છે કે નર્મદાનું પાણી કે ઉકાઈનું પાણી અહીંના વિસ્તારોને પણ મળે, નર્મદાનું પાણી નસવાડી, કવાંટ અને આ વિસ્તારોને પણ મળે. એટલે ત્રીજો મુદ્દો આપણે નર્મદાનું પાણી બધાને મળે એ મુદ્દો આપણે લેવાના છે. ચોથું કે આપણી જમીનો સ્ટેચ્યુ પર ગઈ, વિયર ડેમમાં ગઈ, ભવનો પર ગઈ, નવા રોડ પર ગઈ, જે પણ સરકારી આવાસો બનાવવાના હતા તમામમાં આપણી જમીનો ગઈ છે. તો એ જમીનોનું મૂળ માલિકને યોગ્ય વળતર મળે, કાં તો વળતર નથી આપતા તો મૂળ માલિકને એ જમીન પરત સરકાર આપી દે. સરકારે શ્રી સરકાર કરીને આઈએસ આઈપીએસ લોકોને પણ પ્લોટ બાંધવા માટે, બિલ્ડિંગ બાંધવા માટે ફાળવી દીધી છે. ત્યારે જે જે લોકોના હાથમાં પોતાના કટિયા છે, મૂળ માલિક છે, એ લોકોને પરત જમીન મળે કાં તો એનું વળતર મળે, એ આપણો ચોથો મુદ્દો રહેશે. અને છેલ્લો અને પાંચમો મુદ્દો, અહીંયા રોજગારી આપીશું એમ કરીને જ આપણે બધાએ સહમતિ આપી હતી સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં. ત્યાં જેટલી પણ જમીનો છે આપણી સાત બારની જમીનો પર બધા બાંધકામો થયા છે. ત્યારે પાંચમો મુદ્દો છેલ્લો આપણો એ જ છે કે સ્થાનિક લોકોને ત્યાં રોજગારી મળવી જોઈએ. સ્થાનિક જેટલા પણ લોકો છે એમને બધું જ આવડે છે, તમામ પ્રકારની કામગીરી કરે છે, તો બહારના લોકોને લાવીને ભરવા કરતા સ્થાનિક લોકોને રોજગારી મળે એ પ્રકારનું આપણું આયોજન છે. એટલે આ વાતને લઈને આજે આપણી મીટિંગ છે. આ મેં તમને પ્રસ્તાવના બાંધી છે, બીજી પણ સૂચનો થોડા છે હું તમને આપીશ, પણ સાથે સાથે આપણી સાથે મહત્વના ત્રણ ચાર આગેવાનો છે. તમારામાંથી નવી વસાહતના પણ આગેવાનો છે, મહિલા આગેવાનો છે અને જે ત્યાંની એસોસિએશનના આગેવાનો છે. તમારા તરફથી પણ જે કંઈ નાની મોટી રજૂઆતો હોય, સૂચનો હોય, આ બાવીસ તારીખના કાર્યક્રમને આપણે કઈ રીતના સફળ બનાવીએ એ દિશામાં આપણે આગળ વધવા જઈ રહેલા છે, ત્યારે શું કરી શકાય એ પ્રકારના તમારામાંથી પણ સૂચનો હોય તો તમે એક પછી એક અમને ધ્યાન પર મૂકજો, તો અમે આગેવાનો ધ્યાન પર લઈશું. પછી નિરંજનભાઈ પણ પોતાની વાત મૂકશે, રણજીતભાઈ પણ પોતાની વાત મૂકશે અને તમારામાંથી જે પણ આગેવાનો માતાઓ બહેનો છે એ પણ પોતાની વાત જે પણ અહીંયા મૂકવા માંગતા હોય તે મૂકશે એવી બધાને હું વિનંતી કરું છું. હવે તમારામાંથી બાવીસ તારીખના કાર્યક્રમને લઈને કોઈ સૂચનો હોય કે ભાઈ આમ કરીએ તો વધારે લોકોને ભેગા કરી શકાય અને કાર્યક્રમ આપણે સફળ કરી શકાય, તો એ પ્રકારનું કોઈ સૂચન હોય તો અમારા ધ્યાન પર મૂકો. આ કાર્યક્રમમાં અહીંથી બેસીને અહીંયાથી ઉઠ્યા બાદ અમે આગેવાનો બેસવાના છે. બધા જ પક્ષ પાર્ટીના નેતાઓને પણ અમે આમંત્રણ આપવાના છે. એ ભાજપના હોય, કોંગ્રેસના હોય, બીટીપીના હોય, આમ આદમીના હોય, બધા જ લોકો જે આદિવાસી સમાજ માટે લડતા લડવા માંગતા હોય બધા જ લોકોને આમાં આહવાન કરવાના છે. સાથે સાથે જે પણ સંગઠનો આપણે ત્યાં છે, આદિવાસી એકતા પરિષદ હોય, ભીલ પ્રદેશ મુક્તિ મોરચા હોય, કેવડિયા બચાવ સમિતિ હોય, આદિવાસી ઉત્કર્ષ સમિતિ હોય, જેટલા પણ સંગઠનો છે બધા સંગઠનોને પણ આમાં એમના લીડરોને જાણ કરવાનું છે, બધાને જ બોલાવવાના છે. સાથે સાથે જેટલા પણ વિસ્થાપિતો છે, નર્મદાના હોય, કરજણના હોય, ઉકાઈના હોય, એમને પણ આમાં આમંત્રણ આપવાના છે. સાથે સાથે કેટલાક લિગ્નાઇટ પ્રોજેક્ટના માં પણ લોકોની જમીન સંપાદન થવાની છે. આજે આપણા સમર્થનમાં એવા લોકોને પણ આમંત્રણ આપવાના છે કે ભાઈ તમે અમારા સમર્થનમાં આવો. જે દિવસે તમારું હાઇડ્રો પ્રોજેક્ટ માટે લડવાનું થશે, જે દિવસે તમારા સોલાર પ્રોજેક્ટ માટે લડવાનું થશે, જે દિવસે તમારે લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે લડવાનું થશે, તે દિવસે પણ અમે તમને સહકાર આપીશું. એ રીતના અમે તમામ લોકોને અહીંયા આમંત્રિત કરવા માંગીએ છીએ અને એક આદિવાસી સમાજની આવનારા દિવસોમાં એકતા બને અને આપણે બધા ભેગા થઈને આપણી એક એકતા બતાવીએ એ પ્રકારના પ્રયાસો આપણે કરવાના છે. તો હવે પછી બધા જ લોકોને હું વિનંતી કરું છું કે એક પછી એક તમારા સૂચનો હોય તો અહીંયા મૂકજો. ધન્યવાદ. પહેલા આપણે આગેવાનોને સાંભળી લઈએ, પછી તમારા તરફથી જે સૂચનો હશે તે સૂચનો લઈ લઈએ. હા, આપના તરફથી જે કંઈ સૂચનો હોય તે આપો, પછી આગેવાનો વાત મૂકશે.
જે જે એમનું જે કંઈ હોય તો.
જણાવો આપના તરફથી કોઈ સૂચન હોય. ફોરેસ્ટર સાહેબ જણાવો,
આ ખામી આપણા વાળા બોલતા નથી. આપણી માં ખામી, આપણી માં ખામી આ જ છે.
કઈ રીતનું કરીશું?
આપણા આપણા બધા આપણા સમાજના જ બેઠેલા છે, તો બોલો જ ખરા,
ચર્ચા કરવા જ બેઠા છે કે ગુરુવારનો કાર્યક્રમ કઈ રીતના કરે.
બરોબર? તમારી પર વીતી છે, તમે બોલો જ ખરા કે અમારી પર આવું જ થયું છે એમ.
તાલુકાની અંદર પ્રાથમિક શાળાની અંદર શિક્ષકો મારફતે યુસીસી નો કાયદા માટે ફોર્મો પર સહીઓ કરવામાં વાલીઓને આવે છે.
હા,
એનું વચ્ચે પેપરમાં પણ હતું અને એ મુદ્દો પણ લેવા જેવો છે.
સારું સારું, લઈ લઈશું. પણ મોટી જવાબદારી બનશે. જેટલી પણ નવી વસાહતો છે એમની ત્રણ દિવસ છે, મંગળ બુધ બે દિવસ જ આપણે તો માનવાનું. નવી વસાહતના તમામ આગેવાનોની એક કમિટી બનાવીને તમામ વસાહતના લોકો આવે, જે આપણી વળતરની માંગો જે પડતર છે એ પણ તે દિવસે આપણે આવેદનમાં લઈ લેવાના છે અને બધા જ લોકો આવે એવા તમારે બધા નવી વસાહતો દીઠ મિટિંગ કરવી પડશે.
હા હા
સાહેબ, નમસ્કાર. ડભોઈની આજુબાજુ જેટલી પણ વસાહત છે એમાં બાલુભાઈ, હું છું, ગોકુળભાઈ આવ્યા છે અને કેટલાક આગેવાનો આવેલા છે.
હા,
પૂરેપૂરું અમારું સમર્થન રહેશે અને જેમ બને એમ વધુમાં વધુ પબ્લિક આવે એ રીતના આહવાનનો પ્રયાસો કરીશું.
ચોક્કસ ચોક્કસ.
કેટલી દુકાનો હતી, કેટલી દુકાનો હતી, આપણે આટલું ઘરો કેટલા, એટલે આપણે એ પ્રશ્ન છે કે પહેલો દુકાનો વાળો કઈ નાસ્તાની
જણાવો.
ટોટલ છોત્રીસ દુકાનો હતી એમાં. ઘરો બી આવીને દુકાન બી આવી.
બધી બોલ
છોત્રીસ દુકાનો હતી અને ઘરો અને દુકાનો બંને એમણે જો એમણે ઘર બી અને દુકાન બી.
હા,
I miss drumming, yeah.
ઘરો ઘરો પાંચ થી છ ઘર હતા.
હા, એ
કોયરા
સાત ઘર તોડ્યા છે એમાં.
સાત ઘર.
સાત.
ને ગામમાં બી વાળ બાંધી દીધી બધી.
હમ
ખાલી હવે પાંચ છ ઘર જ રહી ગયા.
કાલે મેં
બરાબર.
અમે બોલવા જઈએ તો અમને કહે કે તમે આગળ જઈને જણાવો.
હમ
જે ચૌદ નંબર સર્વે હતો એમાં બધા એ લોકોએ ફેન્સિંગ મારી દીધી.
ચૌદ ને સોળ નંબર મેં કાલે ગયો હતો સાહેબ.
હા.
ચૌદ ને સોળ નંબર મેં કાલે ગયો હતો
ચૌદ અને સોળ.
હમ
તો પ્રાંત સાહેબને ને એમને તે વાત કરી તો ચૌદ ને સોળ નંબર એક સંપાદન કરવાના છે, તેને જે ફેન્સિંગ ચાલુ છે એ બાંધી
હમ હમ બરાબર.
પણ જે ચૌદ અને સોળ નંબર છે ને સર, એમાં એ લોકોએ એકીકરણ નથી કરેલું.
બાંધી દે ને. હમ બરાબર.
એ લોકો પાસે કોઈ માહિતી છે નહીં,
માહિતી.
એકત્રીકરણ.
એકત્રીકરણ કરેલું જ નથી.
બરાબર
એવોર્ડ તો એ ઓગણીસો ને એકસઠ બાસઠમાં જ છે.
બરાબર.
એ બે હજાર વીસમાં જે આ સર્વે નંબર થયો ને એ બે હજાર વીસમાં જે ફેન્સિંગ કરવા માટે આવ્યા હતા, તો તેઓ આપો કર્યો હતો,
હા. હમ
હા, એટલે તે ઘરે પછી બંધ
હા,
બંધ કર્યો હતો.
બંધ કર્યું હતું આ લોકોએ.
બરાબર.
ને હાજે ફેન્સિંગ કરવા આવ્યા ત્યાં મારું ઘર ઘેર લીધું ને મેં કીધું મારે ઘર કાઢવાનું છે બધું સામાન, તમારે જગ્યાની જરૂર હોય તો મને તમારા મજૂર લગાવીને ખાલી કરી આપો.
હા
ને મારો બોર કેમ તમે ઘેર લીધો, મેં પાણી કઈ પી હાય.
હા
મીટર બી કાપી લીધું એમનું.
તો એક થાંભલો હતી મને ઉખેડી લીધો, થાંભલો રોપેલો હતો તે થાંભલો ઉઠાવી લીધો કે તમને જગ્યા કરી આપીએ ને તમારું સામાન તમે.
હા, બરાબર. હમ
મેં કીધું મારી ઉંમર આ કેટલી છે જે માથી સામાનની માથી હટાવો તો પાંચ કિલોની માથી ઉંચકાતું.
હા
મારો ઘરવાળો સિત્તેર વર્ષની ઉંમર થઈ જાય, ડોહોથી જ જોતા ત્યાંથી હું કામ થાય.
હા.
એટલે આપણે એક, એક કાર્યક્રમ થયો, આપણે ગુરુવારે બધા ભેગા થવાના હોવા છતાં આ લોકોએ પોતાની મનમાની કરીને ફેન્સિંગ કરી દીધું છે, બરાબર છે?
એટલે ત્યાંની પીઆઈ હતી ના પડે.
એટલે તમને બધાને મારે વિનંતી છે, આપણે આપણા જેટલા પણ લોકો સમર્થનમાં વધારે આવે એવા પ્રયાસો બધા કરજો. અમે તો ગઈકાલે ડેડિયાપાડા સાગબારાની એક મિટિંગ લઈ લીધી છે. ગઈકાલે કદાચ તમે મોબાઈલમાં જોયું હશે તો દેવમોગરામાં બધા ભેગા થઈને અહીંયા આવવા માટે, એટલે હજારો લોકો ત્યાંથી આવવાના છે તમારા સમર્થનમાં. પણ શું છે, મેન તમે છો. માનો કે અમે પંદર દાડે એકવાર આવીએ, તમારી લડાઈ એક દિવસે આવીને ઉતરીએ તમારા સમર્થનમાં કે અમારી માતા બહેનો સાથે કેમ આવો અત્યાચાર થાય છે, બધા હાથે ઉતરીએ. પણ કાયમ માટે તમારે મજબૂત લીડરો અને તમારે અહીંયા લડત લડવાની છે. આવતીકાલે મારે વાલિયા, ઝઘડિયા અને નેત્રંગની મિટિંગ અમે રાખી છે, ત્યાંથી પણ બધા અહીંયા આવવાના છે. આવતીકાલે અમે કડિયા ડુંગરમાં મિટિંગ રાખી છે, બધા જ આપણા આગેવાનોને બોલાવી લીધા છે અને બધાને જ અહીંયા સૂચના આપવાના છે, અપીલ કરવાના, બધા અહીંયા આવવાના છે. સાથે સાથે અમે આગેવાનો કેમ બધા બેઠા છે, તમામ સમિતિઓવાળા જે પણ આગેવાનો છે, સામાજિક લડત કરે છે, બધાને બોલાવવાના છે. ને જે પણ રાજકીય પક્ષ રીતે માનો ધારાસભ્ય હોય, કેટલાક સાંસદ હોય, કેટલાક માજી ધારાસભ્ય, માજી સાંસદ હોય, એ લોકો પણ સમાજ માટે જે લોકો બોલે છે, લડે છે, બધાને કાલ અમે હમણાં અહીંયા પછી બેસીને કોણ કોને આમંત્રણ આપશે તે અમે નક્કી કરી લેવાના છે. તો તમે બને ત્યાં સુધી તે દિવસે વધુ ને વધુ લોકો આવે એવા પ્રયાસ તમે કરજો, જેથી કરીને આપણે એક એકતા એકતા દેખાય, એકતા દેખાય ને આ કામગીરી આપણે અટકાવી શકીએ.
સાહેબ, અમારે રિક્ષાવાળાને તકલીફ છે.
મારું ઘર તોડવા માટે કે
રિક્ષાવાળા રિક્ષા અંદર જવું આવું તકલીફ, અમારે તકલીફ પડે. નવા ગામ લીંબડી બરાબર રિક્ષા છે, તેમાં અંદર જવાનું તો અમે ક્યાં જઈએ?
હા હા,
એ તો પ્રશ્ન છે ને, અમે રિક્ષાવાળા ક્યાં જઈએ? અમારે ખુદ ઘરે જવું તે તકલીફ થાય તો અમારે શું કરવું? એ બધું છે ને.
બરાબર.
મારું ઘર તોડવા માટે ત્રણ આટા આવ્યા, આ સાહેબ આવીને અટકાવી જ ગયા. એમને ફોન કર્યો હતા
આધાર કાર્ડ બતાવો દર વખતે, ક્યાં આધાર કાર્ડ બતાવવાનું?
હા,
તારે આધાર કાર્ડ માંગે, ગામ લોકો પાસે હું આધાર કાર્ડ મંગાવવાનું છે?
તો પછી પછી કેવી રીતે પાછા બી ખાતે ગયા.
ગામના ટેક્સી તો બી તકલીફ, ક્યાં જાય એવું.
મારી છોકરીઓ ખાવા માટે લીન આવે તે ખાતા ખાતા અમને ઉઠાવ્યા.
બરાબર. કઈ નહીં, આ રિક્ષા વાળો તે દિવસે આપણે છે ને ચર્ચામાં લઈ લઈએ. આ મુદ્દાઓ અમે એટલા માટે નોટ કરીએ છીએ કે આપણું જે આવેદન બને ને એ આવેદનમાં એનો ઉલ્લેખ થાય, હા, એમાં લખી શકાય ને આપણને અમને બધા લીડરોને ખબર પડે કે મૂળ તકલીફ શું છે.
એમાં લખી શકાય.
સાહેબ, કોઈ બી પ્રોજેક્ટ આવે છે તો ડરાવી ધમકાવીને જ કામ લેવામાં આવે છે?
આ આપણે બ્લેક એન્ડમાં જઈએ,
કારણ કે કોઈ બી પ્રોજેક્ટ આવે છે તો ત્યારે દબાણથી સાહેબ કરવામાં
અમે દર રાશન લેવા ઘેર જઈએ, અંદર દસ વાગે
એક પછી એક બોલજો ને.
આવે છે.
શું કહે છે?
જ્યારે પણ કોઈ બી પ્રોજેક્ટ આવે છે ત્યારે દ- ડરાવી ધમકાવીને જ કરાવવામાં આવે છે કોઈ બી જગ્યા ઉપર.
આપણામાં એકતા નથી એટલા માટે આપણને ડરાવવામાં આવે છે. આપણામાં પણ એકતા નથી, આપણા નેતાઓમાં પણ એકતા નથી, એના કારણે જ આવા પ્રોજેક્ટો આવે.
આપણા
બાકી કાયદો, પેસા એક્ટ, અનુસૂચિ પાંચ આપણો વિસ્તાર છે, સાથે સાથે કોઈ પણ રોડ, રસ્તો કે કોઈ પણ પ્રોજેક્ટ બનાવવો હોય તો ફરજિયાત એનું ફોરેસ્ટની પરવાનગી લેવી પડે, એની ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી લેવી પડે, એને એન્વાયરમેન્ટ ક્લિયરન્સની સર્ટી લેવી પડે. એના વગર કોઈ પણ પ્રોજેક્ટ મંજૂર થતો નથી. અને પછી મંજૂર થાય તો સૌપ્રથમ એ લોકોએ ગ્રામ સભાનો હકારાત્મક ઠરાવ લેવો પડે, પછી પબ્લિક હિયરિંગનો હકારાત્મક ઠરાવ લેવો પડે, પછી વ્યક્તિગત સંમતિ લેવી પડે, તો જ પ્રોજેક્ટ આવીને મંજૂર થાય. આપણે એકતા નથી. આ લોકો રાતે આવીને સફારી પાર્ક બી બનાવી દે, આ લોકો રાતે આવીને ગમે તે બનાવી દે, કેમ કે કોઈ પૂછવા વાળું નથી. એટલા માટે હવે આપણે એક થવાનું છે.
સાહેબ, એક વાત એવી છે કે ગ્રામસભા જે યોજાઈ યોજાઈ છે તેમાં એવી વાત સામે આવી છે કે બહારના લોકોને લાવીને ગ્રામસભા કરવામાં આવે છે.
આપણે ગોરા અને ઘાટકોઈ, ગોરા અને ઘાટકોઈમાં એમ જ થયું છે. પેલા ગ્રામ સભા થઈ તો ગ્રામ સભામાં આ લોકોએ પોઝિટિવ ઠરાવ લેવા માટે હકારાત્મક, એટલે ગામવાળાઓને દબાણ ઊભું કરવામાં આવ્યું, ફલાણાને આમ તેમ બધું, ને ખોટો ઠરાવ આ લોકોએ લખાવી લીધો કે કલેક્ટરે જાતે આદેશ કર્યા, પોલીસ મોકલેલા, એટલે પેલા એલસીબી વાળા એમને ઉચકી ગયા, ઠરાવ આપો નહીં તો તમારું આમ થશે ને ફલાણું થશે ને ઢીકણું થશે, એમ કરીને ગોરા અને ઘાટકોઈમાં જે સફારી પાર્ક બનવાનો છે, હા, એના માટે એ લોકોએ ઠરાવો લઈ લીધા છે.
તે સફારી બનવા સફારી માટે હમ
એની સામે પણ આપણે ઉતરીશું. એટલે હવે તો જો અમારે ત્યાં ડેડિયાપાડામાં અમારી એકતા છે. ચારસો કરોડનો માલ સામોટનો પ્રોજેક્ટ હતો, ત્રણસો ને બે એકડમાં હાઉસિંગ સોસાયટી બનવાની હતી ને આખું વીઆઈપી કલ્ચર આખું આવવાનું હતું, મોટી મોટી હોટલો, રિસોર્ટો, આ તે. અમે તે દિવસે એકી સુરે બધા જ પક્ષના લોકોએ એકી સુરે કહી દીધું કે ભાઈ આ પ્રોજેક્ટ અમને મંજૂર નથી. આજે ત્યાં અટકી પડી છે, હવે એક વર્ષ થશે. સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ગ્રીન કોરિડોર છેક ત્યાંથી બનતો બનતો પાટલામૌ સુધી આવી ગયો. હવે સાગબારાની અંદર એન્ટર થતા આપણે કીધું કે ભાઈ તમે પહેલી પરવાનગી લો ગ્રામ સભાની, પબ્લિક હિયરિંગ કરો, લોકોની પરવાનગી લો, વળતર આપો અમને કે ભાઈ બોરનું કેટલું મળશે, મોવડાનું કેટલું, આંબાનું કેટલું, કાચા ઘરનું કેટલું, પાકા ઘરનું કેટલું, કુવાનું કેટલું, એ પહેલા તમે અમને બતાવો, પછી અમે આગળની કાર્યવાહી કરવા દઈશું. બે વર્ષથી રોડ ત્યાં અટકેલો છે. કહેવાનો મતલબ કે એક એકતા જોઈએ. આપણે એકલ દોકલ લડવા ઉતરીશું તો આપણને આ લોકો કાઢશે નહીં, પણ આપણી એકતા બનશે, આ લોકો જોઈ લે કે આ દસ પંદર હજાર લોકો એક છે, તો આ લોકો પછી હાથ નહીં નાખશે. તે વખતે ફેન્સિંગનું ચાલતું હતું આપણે ત્યાં બે હજાર ઓગણીસમાં, બે બે હજાર ઓગણીસ વીસમાં કોરોના વખતે, ખ્યાલ છે ને ફેન્સિંગનું, રાતે બધાને તગડી તગડીને કરતા, ત્યારે આપણે બધા એક થયેલા, આપણે એકી સાથે નીકળેલા ત્રીસ પાંત્રીસ હજાર લોકો, બધું અટકી ગયેલું, ભવનો બી અટકી ગયા, ફેન્સિંગ બી અટકી ગયું, બધું.
તારે એકતા હતી આપણી બે હજાર ઓગણીસ વીસ. એકતા હતી. હમણાં
હવે આ લોકોએ જોયું કે હવે આમનામાં એકતા નથી, બધા હવે અંદર અંદર છૂટા છવાયા છે, તો આ લોકોએ પાછું ચાલુ કર્યું.
એટલે આપણે ખાલી આપણી આપણા ટેચ્યુની અંદર જ એકતા નથી, બાકી બધી જગ્યા પર એકતા છે.
તે વખતનું બધું બંધ હતું. હા હા,
બધા આપણી એકબીજાના ટાંટિયા ખેંચવામાં જ રહે છે, બરોબર?
એટલે
પાર્ટીના પાર્ટીના વિચારો સમાજ રીતે બધા આવો. જે વખત ઇલેક્શન આવે તે વખત પાર્ટી રહો, તમે લડો, જે લડવું હોય તે લડો, પણ હમણાં સમાજ રીતે આવો. બધાનો જ વારો આવવાનો છે.
તે વખતે પછી ભવનો બધા બની જતા, અત્યારે બધા બની જતા, પણ તે વખતના વિરોધના લીધે લોકોનો આપણે બધાની એકતા જોઈને આ લોકો પછી બધું બંધ કરી દીધું, ફેન્સિંગ બી બંધ કર્યું, બધું બંધ કર્યું.
બની જતા બની જતા.
તો એ જ કરવા માંગીએ છીએ. જો આપણે ન્યાયિક રીતે કોર્ટમાં તો લડવાના જ છે, પણ ગ્રાઉન્ડ પર બી આપણી એકતા જોઈએ. કોર્ટમાં કોર્ટના રાહે તો આપણે બધા લડવાના છે, અમે બધાએ વાત કરી લીધી છે, વકીલો વકીલોને બધા આપી દીધું છે, પણ ગ્રાઉન્ડ પર પણ એકતા જોઈએ. કાલે ઉઠીને કોર્ટમાં મોડું થાય, વહેલું થાય, શું જજમેન્ટ આવે, અમે બધું બધી દિશામાં અમે કામ કરીએ છીએ.
આજુબાજુના જિલ્લાઓમાંથી તો લોકો આવશે જ, પણ સાથે સાથે તમારી બધાની વિશેષ જવાબદારી એ બનશે કે જે છ ગામ આપણા છે એ છ ગામમાં દરેક આગેવાનો અથવા બહેનો બધા ભેગા થઈ અને દરેક ઘરે કહી દે, કોઈ પણ ઘર આપણું બાકી રહેવું ના જોઈએ. આજે ચૈતરભાઈ આજે એટલા બધા ત્યાંથી અહીંયા ગાડી આવતા હોય, એ અવારનવાર આવે છે, આપણા પ્રશ્નો ઉઠાવે છે, હે એટલે તમારી વિશેષ જવાબદારી બનશે કે આપણા જે ત્યાંના સ્થાનિક જેટલા પણ ગામો છે એ ગામોમાં ફરજિયાત પાંચ દસ આગેવાન ઘરે ઘરે જઈ અને એમને કહી દે કે ભાઈ તમારું બધું કામ છોડી અને આપણા હક ને અધિકાર માટે તે દિવસે આવવાનું છે, બરાબર? બીજો મુદ્દો એવો છે કે જેટલા પણ અહીંયા ગાડી અમારા યંગ જનરેશન આ બધા છોકરાઓ છે અને તમારા જે મિત્ર મંડળ છે એ લોકોને પણ સોશિયલ મીડિયા દ્વારા તમે આમંત્રણ આપો. પોતે તમે ઇન્સ્ટાગ્રામ પર, ફેસબુક પર આખો વિડીયો બનાવો, બરાબર? તમામ તમે બધા જોવો જ છો, તમે ચૈતરભાઈના અને બીજા બધા વિડીયો તો ફોરવર્ડ કરો જ છો, પણ સાથે સાથે તમારો પણ એક વિડીયો કમ્પલસરી તમે બધા બનાવજો કે જેથી કરીને એટલા બધા સોશિયલ મીડિયામાં આપણા વિડીયો ફરે કે જેથી કરીને આ કાર્યક્રમને આપણે બધા ભેગા થઈને એને સફળ બનાવીએ. ત્રીજો પ્રશ્ન એ છે કે જ્યારે અવારનવાર ગમે ત્યારે પણ ત્યાંના વારંવાર પ્રશ્નો ઊભા થાય છે, ચૈતરભાઈ અમારી ટીમ તો બધા ત્યાં ગાડી આવે જ છે, પણ એસઓયુ સત્તા મંડળમાં જેટલા પણ લોકો આપણા જે અલગ અલગ પ્રોજેક્ટોમાં કામ કરે છે એ લોકો બધા પોતપોતાનું કામ હોય અને જે એમનો જે નાનો મોટો અન્યાય થતો હોય અવારનવાર અમારી પાસે રજૂઆત લઈને આવે છે, પછી કામ પતી જાય ને તો એ ચહેરાઓ અહીંયા ગાડી અમને દેખાતા નથી. હે એટલે તે દિવસે જેટલા પણ પ્રોજેક્ટો ત્યાં ગાડી ચાલે છે એ લોકોને પણ કમ્પલસરી કહો, એમના જે લીડરો છે એમને પણ કમ્પલસરી કહો કે ભાઈ એક દિવસ હવે તમારે સમાજ માટે પણ ટાઈમ ફાળવવો પડશે, બરાબર? અથવા એ લોકો નથી આવતા તો તમને અમને પણ જાણ કરો, હે પણ ગુરુવારના કાર્યક્રમ માટે એ જેટલા પણ પ્રોજેક્ટો ત્યાં આગળ બનાવ્યા છે તેમાં પણ જે આપણી યુવા ટીમ અથવા સિનિયર માણસો છે તેમને પણ કહી દેજો કે ચૈતરભાઈ અને આજુબાજુ જિલ્લામાંથી જો બધા લોકો આવતા હોય તો આપણી પણ વિશેષ જવાબદારી છે કે આપણા હક અને અધિકાર માટે આપણે તે દિવસે ત્યાં ઉપસ્થિત રહેવું પડે. નોકરી તો બધા કાયમ માટે કરવાના જ છો, બરાબર? હા, અને યુવા સાથી મિત્રોને ખાસ અપીલ છે અમારી કે સોશિયલ મીડિયાના માધ્યમથી તમે અને જે બીજા અહીંયા નથી આવ્યા એવા લોકો પણ પોતે વિડીયો બનાવો. ગાંડો ઘેલો જેવો બનશે તેવો, બરાબર? તમે બધા કેપેબલ જ છો, પણ તમારી અંદર ઘણી બધી શક્તિઓ છે. હે, તમે જુઓ છો તો ખરા ફલાણા ભાઈ બહુ સરસ બોલે છે, બહુ આમ તેમ, તો એનાથી તમે પણ એક આવા વિડીયો બનાવો. તમે પણ આપણા સમાજમાં અને ગામમાં જે આ લીડરો આવ્યા છે આજુબાજુ બીજા ગામના પણ, છ ગામ સિવાયના, તો તમે પણ ફરજિયાત તમારા ગામના બધાને ઘરે ઘરે જઈને આમંત્રણ આપજો કે આપણે કેવડિયા ગુરુવારે જવાનું છે.
ને બીજું કે પરવાનગી તો આપણે કાયદેસરની માંગી છે કે અમને પરવાનગી આપો. હવે કલેક્ટર, તાના સીઓ અને એસપી ને લોકો નક્કી કરશે. અમને કીધું બે ત્રણ દિવસમાં તમને જાણ કરીએ છીએ. હજુ આજે સાંજે કાં તો કાલે અમને જાણ કરે કે ભાઈ પરવાનગી મળી કે નથી મળી તે. તો કદાચ આ લોકો પરવાનગી ના પણ આપે, માનો કે હું મારા ડેડિયાપાડાથી આવું ને મને કોઈ જગ્યાએ અહીંયા અટકાવે કે કાં અટકાવે, તો આપણે એટલીસ્ટ એક એક જણે એના વિડીયો પણ બનાવવાના, લાઈવ થવાનું ફેસબુક પર, તો બીજા વિસ્તારના અને સરકારને પણ ખબર પડે કે અહીંયા શું ચાલી રહ્યું છે. એટલું તો આપણે કરી શકીએ ને. પોતાના મોબાઈલથી વિડીયો બનાવી શકાય, ગ્રુપમાં મુકાય, લાઈવ કરી શકાય કે ભાઈ અમારી સાથે આટલી બધી હેરાનગતિ આ વિસ્તારમાં થાય છે. અમે તો કોઈ પણ સંજોગોમાં ત્યાં પહોંચી જ જઈશું. તમારામાંથી કોઈ કન્ફ્યુઝ નહીં થતા કે ભાઈ ચૈતરભાઈ આવે છે કે નથી આવતા. અમે કેવડિયા પહોંચી જઈશું, અમે બધા જ આગેવાનો કેવડિયા પહોંચી જઈશું. કદાચ અમારા લોકોને અટવા અટકાવે કે આ તે, પણ બધા પોતપોતાની રીતે પહોંચી જવાનો. પેલો રૂટ છે કારેલી સુધીનો, ત્યાં પણ બધા કહેજો, નગાતપોરથી માંડીને બધાને તમારે જાણ કરવાની. તિલકવાડા છે, ગરુડેશ્વર છે, બધા લોકોને એ દિવસે બોલાવો. આ આખો પટ્ટો સમારિયાથી લઈને ગોરાથી લઈને બધા જ લોકોને કહેજો તમે, તે દિવસે બધા આવે એ રીતના. બરાબર છે. બીજું કોઈનું કોઈ ધ્યાન દોરવા જેવું બાબત હોય તો જણાવો. અમે હજુ આગેવાનો બેસવાના છે, આખી કમિટી બનાવીને બધા આગે લીડરોને આમંત્રિત કરવાના છે.
સર, આપણે ગરુડેશ્વર જે વીર ડેમ ખરો ને, એના ઉપલા વિસ્તારમાં દર વર્ષે જમીન જે પાણીમાં ડૂબી જાય, એનું કોઈ વળતર નથી મળતું.
બરાબર.
બીજું કોઈ કોઈ
કે તે દિવસ પોલીસનો બંદોબસ્ત તો રહેવાનો જ છે, એટલે આજુબાજુના ગામડામાંથી કોઈને આવવાનું નહીં એવું પણ રહેશે. પણ જે એસઓયુની અંદર જેટલા ગામો આવેલા છે એ ગામોની અંદર જેટલા ઘણા આવેલા છે એમાંથી બધાએ જવું પડશે. અને જે માણસો આવી ના શકે ના આવી શકે તો પણ આપણી પંદર દસથી પંદર હજાર માણસોની વસ્તી થવી જોઈએ. આપણે જે એસઓયુ આવેલું છે ને જેના સંપર્કમાં આવેલા છે. અને એક યાદ રાખજો એક યાદ રાખજો કે આજે આજે આ નવા ગામ તમારું બન્યું છે, આ બારફળિયા એક ડેમો કર્યો છે એમ. એસઓયુની અંદર આજે જે કચરો લેવા આવે ગાડી એ બધા ઘણા તૂટવાના છે. આ શરૂઆત કરે, આ અહીં કેટલો વિરોધ થાય તે એ લોકો જોઈ રહ્યા. હવે જો તે લોકો નહીં જાગે તો સમજી લેજો કે તમારા ત્યાં બુલડોઝર આવી રહ્યું, રસ્તામાં ઊભું છે. આપણે અહીં આટલો વિરોધ, આટલું બધું થઈ રહ્યું છે છતાં આ લોકો કંઈ કહેતા નથી, તો આજુબાજુના માણસો શું કરવાના? એટલે કદાચ પોલીસ બીજા વિસ્તારમાંથી માણસો ના આવવા દે તો પણ આપણા વિસ્તારના માણસો દસ હજાર થવા જોઈએ. એટલું ઘેરા ઘેર બધાએ નીકળવું પડશે. મતલબ કે જે કચરો લેવા આવે ને ગામમાં નીકળવું જ પડશે એમ. ઝરવાણીથી માંડી ઝરવાણીથી માંડીને બધા વિસ્તારને કહી દેવાનું, કારકોઈના બધા કોઠીના બધા ઘેર ઘેર કોઈ એકાદ જણ લેવાનું, બધા ભેગું થવાનું છે.
જો આ લોકો આમાં જોઈ લે આમાં કેટલો વિરોધ થાય છે, નહીં તો આપણે છાનામાના બેહી રહે પછી બીજું બી તોડશે જ આ લોકો.
જેટલા
એટલે આમાં આપણે મોટી સંખ્યામાં અમે પણ હવે અમે આગેવાનો એ તો નક્કી કર્યું છે, બે મિનિટ ઉભા રહેજો. અમે આગેવાનો તો નક્કી કર્યું જ છે, તે દિવસે આવેદન પત્ર આપીશું, પંદર દિવસમાં જે લોકોના ઝૂંપડા તોડ્યા છે એને ન્યાય નહીં મળે તો પછી કાર્યક્રમો આપણા બધા કેવડિયામાં જ કરવાના છે. આ વખતનો વિશ્વ અમે ગઈકાલે બધાએ નક્કી કર્યું કે વિશ્વ આદિવાસી દિવસ આ વખતનો ગુજરાત કક્ષાનો એક દિવસ પહેલા દર તાલુકામાં નવ ઓગસ્ટે થાય, એનો આઠ ઓગસ્ટે આખા ગુજરાતના લોકો ભેગા થઈને કેવડિયા કરવાનું નક્કી કર્યું છે. આ વખતે બી આઠ ઓગસ્ટ કરવાનું હતું, પણ આપણે પેલો છોકરાઓનો વિવાદ થયેલો એના લીધે, એટલે જેનાથી શું છે આખા ગુજરાતના લોકોને ખબર પડે કેવડિયાની લોકોની શું પરિસ્થિતિ છે, કેટલી હેરાનગતિ છે. અહીંયા ઘરે જવા માટે પણ આઈડી બતાવવું પડે, બરાબર? કોઈ મહેમાન આવે એને લઈ જવા માટે પણ આપણે પુરાવા આપવા પડે. એટલે એટલે બધા લોકોને અહીંયા બોલાવીને આપણે બતાવવા માંગીએ છીએ. એટલે આઠ.